નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો પચીસથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, રાયડો એક હજારથી બારસો ને પાસઠ રૂપિયા, સુવા સોળસો અગિયારથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા, ઈસાબગુલ એકવીસો પંદરથી અઠ્યાવીસો ને પચાસ રૂપિયા, અજમો આઠસો પંચાણુંથી સત્યાવીસો રૂપિયા, વરિયાળી ચૌદસોથી છ હજાર સાતસો રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી બે હજાર રૂપિયા.